નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ છવ્વીસ તારીખ સાતમો મહિનો બે હજાર ચોવીસને શુક્રવારના રોજ આજની લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો કપાસ છાપરા નંબર બેમાં બે નંબરના પિલોરથી લઈને સત્તર નંબરના પિલોર સુધી આવક રહેલી છે. ગઈકાલ કરતા આવકમાં પણ આજે વધારો છે. અંદાજિત આવક જોઈએ તો ચારથી સાડા ચાર હજાર કટ્ટાની આસપાસ આજની આવક રહેલી છે. હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો, શરૂ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈ કેવો રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. આ વકલ જ આવી ગઈ છે હરાજી, અહીંયા જાણી લઈ કેવા ભાવ થઈ છે.
ચાર છપ્પન, ચાર છપ્પન, ચાર છપ્પન, એંસી એંસી એકસઠ થાય, એંસી ને એકાઠ એકાઠ સાઠ, હાલ સાઠ, ચારસો સાઠ, ચારસો ને સાઠ, ચારસો સાઠ, ચારસો ને સાઠ રૂપિયામાં, ચારસો સાઠમાં નાનું ભગવાન સાહેબ.
ચારસો ને છાસઠ રૂપિયા ભાવ છે. સારી ક્વોલિટીમાં માલ છે. ચારસો ને છાસઠ રૂપિયા ભાવ છે. સાઈઝમાં મીડિયમ છે, બહુ મોટી નથી સાઈઝમાં. ચારસો ને છાસઠ રૂપિયા ભાવ છે. મીડિયમ સાઈઝમાં માલ સારો છે. ચારસો ને છાસઠ રૂપિયા ભાવ છે. ડબલ પતિ માલ છે, ટકેવો માલ છે. ચારસો ને છાસઠ રૂપિયા ભાવ છે.
સાઠ ત્રણને સાઠમાં આવે
ત્રણસો છાસઠ રૂપિયા ભાવ થયો છે. બગડ વાળો માલ છે.
ત્રણ એકોતેર.
ત્રણસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. બગડ ને બધું મિક્સમાં છે.
હું તારે એકાવનમાં તાર એકવીસ, તાર એકવીસ, તાર એકવીસ, છવ્વીસ, છવ્વીસ, એકત્રીસ, ચાર એકત્રીસ, છત્રીસ, ચાર છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, ચાર છપ્પન, એકાઠ, ચાર એકાઠ, ચારસો ને એકાઠ, ચારસો એકાઠમાં ગાડું ભગવાન
બે પચાસ ઇઠોતેર નેવાસી. હાલે આ તો હારું હે. બોલો ભાઈ, એમાં એક ડાઘ નથી આમાં. હું લખું?
ચારસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. આ મીડિયમ સાઈઝમાં છે, સારી ક્વોલિટીમાં છે. ચારસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. બગડ બહુ ઓછો છે, મીડિયમ ને ગુલટી છે આની અંદર, બાકી ક્વોલિટી થોડી સારી છે. ચારસો ને એકસઠ રૂપિયા ભાવ થયો. સાઈઝમાં બહુ મોટું નથી.
ચાર એકતાલીસ ચારસો એક
એકતાલીસ, છેતાલીસ, છપ્પન,
બસો ઓગણએસી. આમાં મૂંગો લખજો. કેટલા કટા છે? બે.
સાઠ, ચાર ને સાઠ, એકોતેર, ચાર એકોતેર, છોતેર, ચાર ને છોતેર, એકાશી, ચાર એકાશી, છ્યાસી, ચારસો ને છ્યાસી, છ્યાસી, ચારસો ને છ્યાસી રૂપિયામાં.
ચારસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં સારું છે, થોડુંક સાઈઝ સારી વધે છે એમાં. ચારસો ને છ્યાસી રૂપિયા ભાવ છે. ક્વોલિટી સારી છે, મીડિયમ ને મોટી સાઈઝ છે, આમાં ગુલટી નથી. ચારસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો.
હાલ પાંચસો એક, પાંચસો એક, ચાર એક, અરે આ એકાણું એકાણું એકાણું, પાંચસો એક, છ, અગિયાર, પાંચ અગિયાર, પાંચસો ને અગિયાર રૂપિયામાં ખંડ ભગવાન પાંચ અગિયાર
પાંચસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. નાસિક માલ છે, સાઈઝમાં સારો છે. પાંચસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. માફ કરજો, થોડુંક અંધારું છે એટલે દેખાતું નથી, એટલે ઊંચું લઈને દેખાડું. પાંચસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. નાસિક માલ છે, સાઈઝમાં એકદમ ફૂલ સાઈઝ છે. પાંચસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે.
છપ્પન, એકસાઠ, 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 એકાઠ, એકોતેર, એકાસી, એકાસી, બ્યાસી, એકાણું, છન્નું, છ, ચારસો છ, અગિયાર, પાંચ અગિયાર,
બની ગયો.
કાઢ નાખે. હા, એવું કાઢ નાખે. એને ભલે જો ચારસો ને અગિયાર રૂપિયા માલિક દંડ ભગવાન.
ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, ક્વોલિટીમાં થોડુંક સાઈઝમાં જોઈએ તો થોડુંક ઝીણા મોટું બધું મિક્સમાં છે. ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટીમાં છે.
એને એકોતેર, એકોતેર, બસો ને એકોતેર રૂપિયા પ્રશ્ન કાઢ. પાંચસો ને છ, પાંચસો છ, અગિયાર, પાંચ અગિયાર, પાંચસો ને અગિયાર, પાંચસો ને અગિયાર રૂપિયા હતા.
બસો ને છોતેર રૂપિયામાં બદલો વેચાણો એ છે માલ. પેલા આગળ વેચાણો એ દેખાડ દઉં તમને. બસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. બદલો જ છે બધો, કોક ડુંગળી છે આની અંદર, બાકી બગાડ ને બદલો ને એવું જ છે. બસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. આના પાંચસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. ગુલાબી પત્તી ઉપર છે. પાંચસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો બધું એક સરખું જ છે. બે પાંચ ટકા ગુલટી છે, બાકી ગુલટી નથી, બાકી બધી આવડી સાઈઝ જ છે. પાંચસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. હા, બગાડ થોડોક ઓછો હે, બહુ બગાડ છે નહીં. આ પતિ ખરાબ થઈ ગયેલા છે.
ચાર એકવીસ, ચાર એકવીસ, છવ્વીસ, પાંચ છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, ચાર છપ્પન, ચારસો ને છપ્પન, ચારસો ને છપ્પન રૂપિયામાં લખ મને.
ચારસો છપ્પન રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જીવડા મોટું બધું મિક્સમાં છે. અમુક ક્વોલિટી સારી છે, થોડોક બગાડ હોતો છે. ચારસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બધું છે, એકદમ ફૂલ બમ્પર છે ને એકદમ સુપર સાઈઝ વાળો માલ એ, સારી ક્વોલિટીનો માલ હોતો છે. ચારસો છપ્પન રૂપિયા ભાવ થયો.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ આજે પણ બજાર ભાવ જોઈએ તો રાબેતા મુજબ જ બજાર ભાવ છે. ગઈકાલ જેવું જ આજે પણ બજાર ભાવ છે. બજાર ભાવમાં કોઈ પણ પ્રકારની તેજી મંદી જોવા મળેલી નથી. આજે પણ રાબેતા મુજબ જ બજાર ભાવ છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળશું આવતીકાલે શનિવારે. ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.